અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ટેક્સ વસૂલવા અંગે મોટી કંપનીઓ સામે પણ ઢોલ વગાડવાની કાર્યવાહીની માંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા કરવામાં આવી છે. તેમણે આરોપ કરતા કહ્યું છે કે અદાણી ગેસ લિમિટેડના ટોટલ 17,56,19,646 રૂપિયાનો ટેક્સ બાકી છે. અંડરગ્રાઉન્ડ યુટિલિટીનો અદાણી દ્વારા ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ હજી સુધી કંપની દ્વારા તેનો ટેક્સ ભરવામાં આવ્યો નથી. તંત્ર દ્વારા એવો બચાવ કરવામાં આવે છે કે કોર્ટ મેટર ચાલી રહી છે, પરંતુ જો કોર્પોરેશન પાસે મોટા વકીલોની ફોજ હોય તો શા માટે આ મુદ્દો ઝડપથી ઉકેલાતો નથી, તે પણ એક પ્રશ્ન છે. તે બાબત અંગે તંત્રનું કહેવું છે કે અદાણી દ્વારા અન્ય ઓફિસો અને મિલકતોના ટેક્સ રેગ્યુલર ભરવામાં આવે છે. એડવાન્સ ટેક્સ રિબેટના પણ લાભો લેવામાં આવે છે. અંડરગ્રાઉન્ડ યુટિલિટી બાકી ટેક્સની વાત છે તો તેનો ટેક્સ બાકી છે, જેની સુપ્રીમમાં મેટર ચાલતી હોવાથી અંગે વધુ ટીકા ટિપ્પણી કરી શકાય નહીં. ત્યારે આ મામલાને લઈને જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે અદાણીના મુદ્દે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોને ઘેર્યો છે, તેના કારણે વિવાદ વકર્યો છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, તે સાંભળો.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में यदि कोई सामान्य नागरिक अपना टैक्स बिल नहीं भरता तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी उनके घर जाकर ढोल बजाते हैं और टैक्स भरने के लिए कहते हैं, और फिर भी यदि कोई टैक्स नहीं भरता तो उनकी दुकान को या मकान को सील कर दिया जाता है। लेकिन अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में उद्योगपतियों के लिए कुछ अलग ही नियम बनाए गए हैं। उद्योगपति यदि टैक्स नहीं भरता तो उन्हें कुछ नहीं कहा जाता और कोई भी ढोल बजाए नहीं जाते। उदाहरण के तरीके से भारतीय जनता पार्टी के सबसे खास व्यक्ति ऐसे के अडानी जी, जिनका अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में करीबन 17.5 करोड़ से अधिक का टैक्स बाकी है, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के किसी भी आईएएस अधिकारी में ताकत नहीं कि उनकी ऑफिस के बाहर जाकर ढोल बजाकर दिखाई दे। आज कांग्रेस पार्टी ने ये आंकड़े बताए गए हैं। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन का ये कहना रहता है कि अडानी गैस लिमिटेड के मामले में उनकी कोर्ट मैटर चल रही है, लेकिन सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये उठाना चाहती है कि एक तरफ कोर्ट के मामले में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के पास एडवोकेटों की लंबी टीम है जिनको लाखों रुपए सैलरी दी जाती है, लेकिन कहीं ना कहीं जब अडानी का मामला आ जाता है तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के ये एडवोकेट अपनी चुप्पी बांध लेते हैं, क्योंकि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के पदाधिकारी हो या अधिकारी हो, अडानी के नाम पर कोई एक्शन लेना नहीं चाहते। आज कांग्रेस पार्टी ये मांग करती है कि अडानी की ऑफिस के बाहर भी ढोल बजाया जाए और उससे टैक्स की उगरानी की जाए।
આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ. તેમણે પણ અદાણી મુદ્દે જે પ્રહારો કર્યા છે ને સામાન્ય જનતા પાસેથી જ્યારે કોર્પોરેશનને ટેક્સ લેવાનું હોય ત્યારે જે ઢોલ નગારા વગાડીને લોકોને જાગૃત કરવાના પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ હાલ જે અદાણી જેવી કંપનીઓ છે તેમના ટેક્સ બાકી છે, તેને લઈને કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતા તેવા આરોપો શહેજાદ ખાન પઠાણ લગાવી રહ્યા છે. ત્યારે આના સંદર્ભમાં જે રેવન્યુ કમિટીના ચેરમેન છે અનિરુદ્ધસિંહ ઝાલા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. શહેજાદ ખાન પઠાણના આરોપો પર તેમણે શું ખુલાસો મૂક્યો છે તે સાંભળી લો.
આપે જે પહેલા તો જવાબ મોટા ઉદ્યોગગૃહો સંદર્ભે આપી દો. આપે જે ઉદ્યોગગૃહોની વાત કરી, ચાહે અદાણી હોય, રિલાયન્સ હોય, ટાટા હોય, આ તમામ ઉદ્યોગોના ટેક્સની આવક દર વર્ષે 17.7 કરોડ રૂપિયાની આવક દર વર્ષે થાય છે. આ તમામ ઉદ્યોગગૃહો એડવાન્સ રિબેટ સ્કીમ જે કોર્પોરેશન દ્વારા લાવવામાં આવે છે તેનો લાભ પણ લે છે, એટલે એ સમયસર ટેક્સ ભરતી કંપનીઓ છે. બીજી વાત રહી કે જે 17 કરોડની આપ જે વાત કરો છો, જીપીએમસી એક્ટ જ્યારે અમલમાં આવ્યો 1952માં, ત્યારે કોઈ કલ્પના નહોતી કરી કે આવો અંડરગ્રાઉન્ડ પાઇપ્સથી એલપીજી ગેસ પણ આપી શકાશે, આવી કોઈ ટેકનોલોજી આવશે કે ડેટા કોઈ સપ્લાય થશે. એટલે આવા સંજોગોમાં આ મહાનગરના હિતમાં અને મહાનગરના નાગરિકોને મળતા ટેક્સના નાણાંથી તેનો વિકાસ થાય એની ચિંતા કરતા હોય એ રીતે કોર્પોરેશને આ સંદર્ભે સંશોધન કર્યું અને સંશોધનના અંતે અમે તેમને ટેક્સ બિલ ઇસ્યુ કર્યા. હવે એ ચાહે નાનો માણસ હોય કે મોટી કંપની હોય, તેને અધિકાર છે પોતાની વાત મૂકવાનો. તે લોકો સુપ્રીમ કોર્ટમાં ગયા, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાયા. એ પહેલા અમારી સાથે પણ એમણે ચર્ચા કરી, પણ અમે એ બાબતે મક્કમ હતા. મહાનગરના નાગરિકોના વિકાસ માટેના નાણાં માટે મક્કમ હતા, માટે તેમણે સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું. હવે જો સ્થિતિ એવી હોય કે કોર્ટમાં જ્યારે કેસ પેન્ડિંગ હોય ત્યારે તેના વિરુદ્ધમાં કોઈ પણ વાત કરે તો આ દેશની ન્યાય પ્રણાલિકાના વિરુદ્ધમાં વાત કરે છે. કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ જેવી સ્થિતિ, એવી ચર્ચા કહેવાય. જ્યારે ન્યાયાલયમાં નામદાર સુપ્રીમ કોર્ટમાં જ્યારે કેસ પેન્ડિંગ છે તો તેના સંદર્ભે કોઈ ટિપ્પણી ન થઈ શકે કોઈ પણ નાગરિકથી કે કોઈ પણ સંસ્થાથી. એક બીજી વાત મૂકી દઉં કે નાગરિકોના ઘરે ઢોલ નગારા સાથે અમે જઈએ છીએ એવી આપે જે વાત કરી, તો જે કોમર્શિયલ મિલકતો હોય તેમાં અમે સીલિંગ પણ કરીએ છીએ, તેના નળ અને પાણીના ગટર, નળ ગટરના કનેક્શન પણ કાપીએ. ઘણા કિસ્સામાં હરાજી પણ થાય, ઘણા કિસ્સામાં બોજા પણ દાખલ કરવામાં આવે. આપને જણાવી દઉં કે કોઈ પણ નાગરિકને કોઈ પણ જાતની મુશ્કેલી આ પ્રકારની નથી આપતા. રહેણાંક વિસ્તારમાં અમે એક પણ રહેણાંક વિસ્તારમાં સીલિંગ આજ દિવસ સુધી નથી કર્યું, ન કરવાની ઈચ્છા છે. માત્ર પ્રયાસ એ છે કે વેનેઝુએલા નામનો દેશ જો આવી રાહતો આપીને કંગાળ થઈ ગયો, પાયમાલ થઈ ગયો. અમારે તો પબ્લિક પાર્ટનરશીપ વાળા વિચાર સાથે ચાલીએ છીએ. માત્ર તો અમે તમને જાણ કરવા જઈએ છીએ કે તમારો ટેક્સ આ બાકી છે, ભરપાઈ દો. એ પણ જે નાગરિકોના 5 વર્ષથી વધુ સમયથી ટેક્સ બાકી હોય એવા જ સિલેક્ટેડ નાગરિકોના ત્યાં જવું એવો અમારો નિર્દેશ છે. અને તેમાંય અમને ખૂબ બધો પ્રતિસાદ મળી રહ્યો છે, એવું નથી. અને આપ પણ વિચારો કે જે લોકો રેગ્યુલર ટેક્સ ભરે છે તે લોકોને પણ પ્રશ્ન થતો હશે ને કે અમે શા માટે રેગ્યુલર ટેક્સ ભરીએ? અને આ બધી પ્રક્રિયા એ રીતે ચાલતી છે, પોઝિટિવ લેવાની આ વાત છે. આભાર.
સાંભળ્યા હતા રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા. તેમના દ્વારા સમગ્ર મામલે વિગતવાર માહિતી આપવામાં આવી છે અને જેવી રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા અને રેવન્યુ કમિટીના ચેરમેને આરોપ પ્રત્યારોપ કરવાની શરૂઆત કરી છે, તેના કારણે ફરી એકવાર રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.